ધ્યાનથી સાંભળવા જેવી વાત છે સુરેન્દ્રનગરના કલેક્ટર પંદરસો કરોડ કૌભાંડ કરતા કેન્દ્ર સરકારની સંસ્થાએ પકડ્યા જી હા મિત્રો હમણાં સુરેન્દ્રનગરના કલેક્ટરને ઈડીએ રેડ પાડીને પકડ્યા અને હવે અહીંયા આપણે સરકાર જે છે એ જ સરકાર કેન્દ્રમાં છે તો કેન્દ્રની કોઈ એજન્સી આવી અને સુરેન્દ્રનગર કલેક્ટર ઉપર રેડ પાડી અને એને પકડે તો એની પાછળ કારણ શું હોઈ શકે એના ઉપર ગોપાલભાઈ ઇટાલિયાએ એક સરસ મજાની વાત કરી ને શું એણે વાત કરી એ તમે આ વિડીયોમાં સાંભળો અને જો વાત તમને એની સાચી લાગે તો શેર જરૂર કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા જો વિડીયો હમણાં છાપામાં સુરેન્દ્રનગરના કલેક્ટરના સમાચાર આવ્યા છે કોને કોને ખબર છે સુરેન્દ્રનગરના કલેક્ટરને બે દિવસ પહેલા ઈડી એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટ કેન્દ્ર સરકારની ઈડી નામની જે સંસ્થા છે ધ્યાનથી સાંભળવા જેવી વાત છે સુરેન્દ્રનગરના કલેક્ટર પંદરસો કરોડનો નો કૌભાંડ કરતા કેન્દ્ર સરકારની સંસ્થા એ પકડ્યા પહેલો વિચાર તો એ આવે ખાલી સુરેન્દ્રનગર વાળો જ ભ્રષ્ટાચારી છે બાકી શું છે એ એક જ ચોર છે થાય કે ન થાય એવો પ્રશ્ન એને પંદરસો લીધા હશે અમારે ત્યાં ઈડીઓ એટલું કરીને બેઠા છે

કેન્દ્રમાં એક કંપની છે સોલારનું એને વડાપ્રધાન આરે બહુ સારા સંબંધ છે એટલે વડાપ્રધાનને મળીને કીધું કે મારે ગુજરાતમાં સોલારનો બહુ મોટો પ્લાન્ટ કરવો છે એટલે વડાપ્રધાન ઓફિસેથી ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં ભલામણ આવી કે આ છોકરો હું મોકલું છું રમેશ નામનો એને આપણે સોલાર કરવા માટે મન ફાવે એટલી જમીન સરકારી આપવાની છે અને સરકારી ગટેડ અડ્ડે પડકેવાળા ખેડૂતોની પોલીસ મોકલીને પડાઈ લેવાની છે અને સુવિધા કઈ જો પ્લાન્ટ ન ખાઈ જાય વડાપ્રધાન ઓફિસની સૂચના મુખ્યમંત્રી કાર્યાલયમાં આવી મુખ્યમંત્રીએ એ ભાઈને મળ્યા આગતા સ્વાગ્તા કરી ગુજરાતના ટોપ દસ અધિકારીઓ હોય છે મેન આખી સરકારના ટોપ મેન દસ એની હાજરીમાં મુખ્યમંત્રીની આગતા સ્વાક્તા કરી એના ફોટો વિડીયો પણ છે મુખ્યમંત્રીના ફેસબુક પર કે આવો આવો ઓલાઈ કીધું કે સુરેન્દ્રનગરમાં જમીન જોતી છે વડાપ્રધાનની ભલામણ ગુજરાતના મુખ્યમંત્રીની ભલામણ ઈ માણસ સુરેન્દ્રનગર માં જમીન નું બધું કામ કરવા જો કલેક્ટર એની પાસે પૈસા લીધાય માગ્યા મુખ્યમંત્રી એ ભલામણ કરી ઈ માણસ પાસે કલેક્ટરે પૈસા માગી લીધા તો ભ્રષ્ટાચાર કરનારની હિંમત તો જુઓ હિંમત તો જુઓ એની કલેક્ટર ની માગ્યા તે લીધાય તેને ઓલાય વડાપ્રધાનને કીધું તમે મોકલ્યો તોય પૈસા માગ્યા